નમસ્કાર દર્શક મિત્રો, CRIME ATTACK NEWS ચેનલના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં આજ રોજ મહોરમનો ત્યોહાર ધામધૂમથી ઉજવવામાં આવ્યો. કહાનવા ગામના મુસ્લિમ બિરાદરો તથા કમિટીના સભ્યો શરીફભાઈ, નહારસિંહભાઈ, મોહસીન પઠાણ બાપુ, અનવરભાઈ તથા અન્ય સભ્યોની આગેવાની હેઠળ આજ રોજ તાજિયા કાઢી ડીજેના તાલ સાથે ખૂબ જ ધામધૂમથી મહોરમની ઉજવણી કરવામાં આવી હતી. કહાનવા હિન્દુ મુસ્લિમ ભાઈચારા સાથે કોઈ પણ જાતના વિવાદ સિવાય શાંતિપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. આ સમયે વેડચ પોલીસ સ્ટેશનના જમાદાર રાકેશભાઈ તથા હોમગાર્ડ સ્ટાફ ખડે પગે રહી શાંતિ અને સલામતીના ભાગરૂપે ઉપસ્થિત રહ્યા હતા. આ સમયે કહાનવાના માજી સરપંચ સુરેશભાઈ તથા જયેશભાઈ પટેલ તથા ઠાકોરભાઈ તથા અન્ય આગેવાનો પણ ઉપસ્થિત રહી હિન્દુ મુસ્લિમ એકતાની ભાવના જોવા મળી હતી. સહતંત્રી નગીન પરમાર, કહાનવા.
બોલું છું. આજે તારીખ છ ને અમારા ગામની અંદર મોહરમનો તહેવાર રાતે બી બહુ સારી રીતે જુલુસ કાઢ્યું હતું, દિવસના બી બહુ સારી રીતે જુલુસ કાઢેલ છે. અમારા ગામની અંદર કોઈ જાતની તકલીફ નથી પડી. અમારા ગામના માજી સરપંચને લઈને અમારા રાકેશભાઈ બી ચાલુ ડેપ્યુટી સરપંચ લઈને એમના બી બે ચાર મારી પર કોલ આવ્યા હતા કે સારી રીતે આપણે તહેવાર પત્યો છે, અમુક સારી રીતે પત્યો, કોઈ પ્રોબ્લેમ નથી. એટલે અમારા ગામની અંદર બહુ સારી રીતે મોહરમનો તહેવાર એટલી સારી રીતે ઉજવ્યો છે કે કોઈ જ જાતની અમને કોઈ તકલીફ નથી પડી. ને પોલીસ ખડે પગે અમારા કહાનવા ગામની અંદર રહી. મીડિયાનો બી ખૂબ ખૂબ આભાર માનું છું કે એ બી ખડે પગે રહ્યા હતા, હરેક જગ્યાનું લાઈવ કર્યું ને કોઈ જ જાતના અમારા ગામના હરેક છોકરાઓ, હરેક વડીલ લઈને એ લોકોએ બહુ શાંતિપૂર્વક અમારા જુલુસનું સન્માન કરેલ છે. અમારા ગામમાં કોઈ જાતની કોઈ તકલીફ પડી નહીં. બધાનો ભાઈચારો છે, હિન્દુ મુસલમાન ભાઈચારો છે અમારા કહાન ગામની અંદર. શરીફ એફ ચૌહાણ.